અમરેલીમાં કપાસની આડમાં વાવેતર ઝડપાયું. એસઓજી મતીરાળા ગામમાં દરોડા પાડ્યા. ખેતરમાંથી 48 છોડ મળી આવ્યા, એક શખસની ધરપકડ. અમરેલી જિલ્લામાં ગેરકાયદે વાવેતરનો પર્દાફાશ થયો છે. લાઠી તાલુકાના મતીરાળા ગામની સીમમાં એક ખેતરમાં કપાસના પાકની આડમાં વાવેલા 155.865 કિલો એક આરોપીની સ્પેશિયલ ઓપરેશન બ્રાન્ચ એસઓજી દ્વારા ધરપકડ કરવામાં આવી છે. જપ્ત ની કિંમત 77,93,250 રૂપિયા આંકવામાં આવી છે. રાજ્ય સરકારના નશીલા પદાર્થો સામેના અભિયાન અંતર્ગત અમરેલી એસપી સંજય ખરાતની સૂચનાથી એસઓજી ટીમને બાતમી મળી હતી. આ બાતમીના આધારે લાઠી તાલુકાના કેરાળા ગામ તરફ જતા રસ્તે આવેલા મતીરાળા ગામની સીમમાં બાબુડેરના ખેતરમાં દરોડો પાડવામાં આવ્યો હતો. દરોડા દરમિયાન છના પંચાલ રહે કેરાળા નામના આરોપીને ઝડપી લેવામાં આવ્યો હતો. ખેતરમાંથી આશરે 40 છોડ મળી આવ્યા હતા, જેનું કુલ વજન 155.865 કિલોગ્રામ હતું. એસઓજી દ્વારા આ સમગ્ર મુદ્દામાલ જપ્ત કરી આરોપી છનાભાઈ પંચાલ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આરોપીને લાઠી પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યો છે, જ્યાં ગુનો નોંધી વધુ તપાસ ચાલી રહી છે. આ કામગીરીમાં અમરેલી એસઓજી પીઆઈ આર.ડી. ચૌધરી, જયરાજભાઈ વાળા, જિગ્નેશભાઈ પોપટાણી, અરવિંદભાઈ ચૌહાણ, સ્વાગતભાઈ કુંવરિયા, જનકભાઈ કુવાડિયા અને નીરજભાઈ વાઘેલા સહિતની ટીમને સફળતા મળી હતી.